જય મોગલ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આજે આપણે બનાવીશું લસણિયા બટેકા. તો એના માટે જુઓ, પહેલાં તો આપણે છે ને તે આવા નાની સાઈઝના બટેકા લેવાના છે, બહુ મોટા નહીં, કારણ કે બહુ મોટા કરશો ને તો આ બટેકા આખા જ રાખવાના હોય, એટલે કટિંગ કરીશું ને તો એનો ટેસ્ટ બી બગડી જાય છે અને કંઈ સારા બી નહીં લાગતા. અને બે મોટા લસણના ગાંઠિયા લીધા છે, એને ફોલીને જ રાખ્યા છે. બે ક્રશ કરેલા ટામેટાં છે. પછી આપણે ઉપર દેખાવ માટે કશ્મીરી લાલ મરચું છે મોટી બે ચમચી. આ લસણ છે ને એને આપણે આખું ને આખું ફોલીને પછી એને ક્રશ કરી લેવાનું છે. અને આ ટામેટાં પહેલેથી ક્રશ કરીને રાખેલા છે. કોથમીર છે, મીઠું છે, ગરમ મસાલો છે, હળદર એ પણ એ બધું એક ચમચી. અને જેટલો તમારા બટેકા હોય ને એ સાઈઝમાં તમારે મસાલો લેવાનો છે. આ છે, આ પણ ગરમ મસાલો છે અને આ છે. હવે આપણે બટેકાને પહેલાં ધોઈને મેં રાખેલી જ મૂક્યા હતા. હવે એને આપણે કુકરમાં બાફવા માટે મૂકી દઈશું. તો ચલો, અહીંયા હવે કુકરમાં મૂકી દીધા છે. ત્રણ ત્રણ સીટીમાં તો કમ્પ્લીટ બટેકા સરસ બફાઈ જશે. હવે જે આખું લસણ હતું ને એને મીઠું અને લસણ બંનેને બેને આપણે ખાંડી નાખીશું. મિક્સરમાં ક્રશ કરીશું ને તો એનો ટેસ્ટ આમ એકદમ પેસ્ટ બની જશે, પણ આપણે પેસ્ટ નથી બનાવવાની, થોડા ક્રશ રાખવાના છે, એટલા માટે એને આપણે આવી રીતના કરી લઈશું. પછી અંદર કશ્મીરી મરચું ઉમેરીશું, એને પણ આપણે ભેગું કરીને ખાંડી જ લેવાનું છે. સરસ બધું મિક્સ થઈ ગયું છે, જુઓ. હવે એને આપણે એ જે લસણને મરચું બે એડ કરીને ખાંડ્યું હતું ને એને હવે એક બાઉલમાં લઈ લઈશું. આવી રીતના બાઉલમાં પહેલાં એને નીકાળી દેવાનું છે. અને પછી એમાં હળદર, જીરું એ બંને એડ કરી દેવાનું છે અને ટામેટાં પણ અંદર જ એડ કરી દેવાના છે, એટલે સરસ પેસ્ટ બની જશે. જુઓ, આવી રીતના બધું એડ કરીને હલાવી દેવાનું છે. ક્યાંક કણીઓ કણીઓ રહી જાય છે ને, એટલે એને આપણે હવે સ્પૂનથી થોડી થોડી દબાવીને કાઢી નાખીશું. આપણે બટેકા જોઈ લઈએ થઈ ગયા છે કે નહીં. બટેકા સરસ થઈ જ ગયા છે.
હવે એને આપણે જે પેલી કાંટા ચમચી આવે ને એના વડે આવી રીતના અંદર અમુક અમુક જગ્યાએ એને આવી રીતના કાણા પાડી દેવાના છે. બધા બટેકાને ફોલીને એવી જ સેમ પ્રોસેસ કરવાની છે. સરસ થઈ ગયા છે બટેકા તો. હવે આપણે એક પેનમાં જે બટેકા છે ને સાંતળવાના છે, એટલે થોડી હિંગ લઈશું અને બટેકા તેલમાં સાંતળી લઈશું. એટલે એકદમ જે ઢીલા પડી જાય છે ને એ ઢીલા ન પડી જાય, કારણ કે બાફેલું બટાકું હોય ને એ ઢીલું પડી જતું હોય છે, એટલે આ સરસ કડક જ બનશે. આવી રીતના થોડા થોડા તેલમાં સાંતળી લેવાના છે. પછી ઉપરથી થોડી હળદર એડ કરી છે, ગરમ મસાલો, એટલે તેલમાં જ બધું મિક્સ થઈ જશે. ધાણા જીરું છે. બસ એને આવી રીતના હલાવતા રહેવાનું છે, એટલે સરસ મસાલાવાળા બટેકા થઈ જશે. હવે આપણે વઘાર માટે કઢાઈ મૂકી દઈશું. એક કઢાઈમાં તેલ નાખીશું. પહેલાં જેટલા બટેકાની તમારી માત્રા હોય ને એવી રીતના તેલ અને બધા મસાલા તમારે વાપરવા. હવે જે આપણે મરચાંની ટામેટાની પેસ્ટ કરી હતી ને એ પેસ્ટને તેલમાં નાખીશું. એને પણ સરસ સાંતળી લેવાની છે અને સરસ આવી રીતના શેકાઈ પણ જશે. જુઓ, સરસ પેસ્ટ તો બની ગઈ છે. આવી રીતના એને ધીમી ફ્લેમ ઉપર જ બધું કરવાનું છે. થોડો ગરમ મસાલો એડ કર્યો છે ઉપરથી. અને આવી રીતના ચમચા વડે એને હલાવતું જ રહેવાનું છે. પછી એ લસણની ચટણી શેકાઈ જાય ને એટલે પછી અંદર બટાકા એડ કરીને આવી રીતના હલાવતું જ રહેવાનું છે. જુઓ, સરસ આપણા બટેકા બસ હવે રેડી થવામાં એક જ મિનિટ વાર છે. તમે જુઓ કેવા સરસ દેખાવમાં પણ સરસ બન્યા છે અને ઓલરેડી પણ મસ્ત, ટેસ્ટ પણ મસ્ત જ આવશે, કારણ કે ટમેટાં અને બટેકા અને લસણ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તમે એક વખત ખાશો ને તો એમ થશે કે ના, બસ હું કાયમ આ જ વાનગી બનાવું. પછી એને ઉપરથી આવી રીતના ધાણા ધોઈને રાખીને આવી રીતના ઉપર સર્વ કરી દેવાના છે. જુઓ, આપણા બટેકા તૈયાર છે. સરસ લસણિયા બટેકા બની ગયા. જો દેખાવમાં પણ એવા જ છે ને ટેસ્ટમાં પણ એવા જ છે. હું ઘણીવાર ઘરે આવી જ વાનગી બનાવતી હોઉં છું.
તો મિત્રો, તમને પણ આ રેસીપી ગમતી હોય તો તમે પણ ટ્રાય કરો, અચૂક એનો ઉપયોગ કરો અને ઘરમાં બધાને હેપી રાખો. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય મોગલ.